નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JK. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના 100% સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, વિસાવદર 1144થી 1416 રૂપિયા, વાંકાનેર 1300થી 1500 રૂપિયા, અમરેલી 955થી 1519 રૂપિયા, મોરબી માર્કેટયાર્ડ 1370થી 1510 રૂપિયા, સાવરકુંડલા 1250થી 1494 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ માર્કેટયાર્ડ 1380થી 1505 રૂપિયા, જામજોધપુર માર્કેટયાર્ડ 1300થી 1511 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર 1188થી 1511 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અંજાર 1430થી 1490 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ લખતર 1385થી 1404 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિજાપુર માર્કેટયાર્ડ 1100થી 1511 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ કુકરવાડા 1310થી 1485 રૂપિયા. વાત કરીએ મિત્રો ચાણસ્મા 1091થી 1441 રૂપિયા, વિસનગર 1200થી 1496 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે તો પાટણ 1200થી 1515 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ તો મહુવા માર્કેટયાર્ડ 1392થી 1449 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ કાલાવાડ 1131થી 1484 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર 1200થી 1515 રૂપિયા. વાત કરીએ મિત્રો ગોંડલ 1201થી 1476 રૂપિયા. વાત કરીએ મિત્રો ભાવનગર 1250થી 1473 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટયાર્ડના ભાવ રહેતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટયાર્ડના ભાવ જણાવી શકીએ.